હા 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 બેન, સરસ મજાનું આપણું સંગીત ચાલુ હતું અને અજાણ્યા બેન આવી અને આપણને ધીકી મારવા મળ્યા.
હા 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 બેન, હા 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 બેન, આ બેન મેં આ જોયા હતા.
આને ઓળખો છો બેન? કોણ છે બેન? હા હા હા.
હા બેન, આ બેન રહ્યા ને એ તમારા પાડોશી છે.
એ પાડોશી નથી બાપા, હું ડોશી છું.
તો અને આ બેન મેં આ જોયા હતા.
એ મન ક્યાં ભાળી હતી બાઈ?
અરે અહીં થાનનો મોટો જબરો પુલ નહીં, એ પુલ ઉપર તમે હતા.
હા, એ બાઈ, હું પુલ ઉપર નથી, એ હું તો પુલ હેઠ હતી બાઈ.
હા તો પણ તમારા હાથમાં સરસ મજાની વીઆઈપી સુટકેસ હતી
સુટકે નથી બાપા, ડબલું હતું ગંગા જવાનો.
અને હાથમાં ફર્સ્ટ ક્લાસ બાબો તેડ્યો હતો.
એ બાબો નતો, હે ગોદળ ગાભો હતો.
હા, અને બાબો બાય બાય ટાટા હાથ કરતો.
એ ટાટા ટાટા બાઈ, ગોદડું ફટ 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 જતું બાઈ.
બેન, તમારા મુખના દર્શન તો કરાવો.
ના રે ના ભાઈ, હા હા, મનનો મને શરમ લાગે.
કેમ હવે શરમાવન ઠેકાણા કે થોડોક? અને આમ શું અહીંયા કોઈ છે જ નહીં, આપણે બે જ છીએ, અહીંયા કોઈ છે જ નહીં.
આ કોઈ નથી. એટલે આ હું કપાસિયા ગોયણું છે
ના ના, એ જોવા આવ્યા છે. હા, મોઢું દેખાય ને.
એમ. એ લે ભાઈ, તો હે હે હે
હા લે લે, એ આ બાઈ ના તો છે મૂછું.
હે હે. એ ભાઈ મૂછ્યું તે મને પૂછ્યું.
હા, અમે બાઈ માણા અમારે મૂછું નહીં, તારે કેમ મૂછું?
અરે ભાઈ, બાયું મને મૂછ્યું હોય, બાયું મને મૂછ્યું હોય હોય.
હા, ન હોય, ન હોય, કેમ હોય?
કોઈ એની બેન માથે ઉતરે, કોઈ એની માસી માથે ઉતરે, કોઈ એની કાકી માથે ઉતરે, અને હું ઉતરીશું મારા બાપ માથે, એટલે મારે મૂછ્યું.
હા હા હા, હે બેન, તારું નામ તો કે?
હા, અરે ભાઈ, મારા નામને તને નથી ખબર?
ના રે ના.
અરે ભાઈ, મારું નામ છે ફૂલી.
ફૂલી.
હા,
અને તારા હસબન્ડ?
હસબન્ડમાં મન નો ખબર પડે, જીજાજી ફીજાજી મન નો ખબર પડે, હે એ બી એમ મન નો ખબર પડે.
મારા જીજાજી? તારા બીએફ? બીએફ નહીં?
ના.
બેન, તાર વર છે?
હા ભાઈ, વર તો હોય જ ને.
તને વરમાં ખબર પડે?
અરે ભાઈ, હા હા, મને વરમાં ખબર પડે.
તાર વર ક્યાં છે?
હા હા, કોસો પીળા કોટ વાળા બેઠા એ.
હે,
હા, એ મારો વર છે.
આ બેઠા ઈ
આ બેઠા એ પેલા જો આમ કોણી કરે, એ મારે સમજવું હોય તમને કહું છું.
શરમાઈ ગયા
હા, એ શરમાઈ ગયા, એ મારો વર છે.
હે?
હા
આ મારા જીજાજી રહ્યા, ઈ નોકરી છે નહીં કરે?
હા, અરે નોકરી શેની કરે એમ?
હા હા.
અરે ભાઈ, એ તો મ્યુનિસિપાલિટીનું ટ્રેક્ટર હાકે.
અને તમારે નોકરી છે?
મારે નોકરી છે ભાઈ, મારે સંડાસ સાફ કરવાની.
તમારે શેની નોકરી? તો તો બે મ્યુનિસિપાલિટીમાં. તો તો મારા જીજાજી રહ્યા ને ઈ લાખ રૂપિયાના છે.
હા હા હા, એ લાખ રૂપિયા હોય ને તો પચાસ હજારમાં તો પાછો લઈ જા ભાઈ.
હા. એ ઈ થોડું કઈ વેચવાનું સાધન છે?
અરે ભાઈ, મને નફો મળે વેચી નાખું.
તારે આ એક નથી,
હા, એક નથી, આવા તો હાથ ઉલાળ્યા છે ભાઈ.
તો તારા દુઃખની વાત છે. એ રોશની સાને નહીં જા, રોશની, એ રોશની, રોશની, રોશની બેન, રોશની સાને નહીં જા.
હું રોશની નથી.
અરે રોશ રોશમાં એમ
ભાઈ, હું રોતી નથી. ના ભાઈ, હું રોતી નથી, હું તો ખોટે નામ દેતો ભાઈ.
તારા દુઃખની વાત છે.
ભાઈ, તને બીજી ખબર છે ભાઈ?
ના.
અરે ભાઈ, મારા ધણી જેવો ધણી મરી ગયો ભાઈ.
હા
નાનપણમાં મારે રૂડો રંડાપો આવ્યો ભાઈ.
હા હા,
એટલે મને એમ થયું મારા દુનિયામાં જીવાય નહીં ભાઈ, હું તો મરવા હાલી ભાઈ, હું મરવા હાલી.
નો સિવાય બેન. હાલ બાય. હા હા,
મને એમ થયું દુનિયામાં જીવવું નથી.
નથી જેવું.
અને ભાઈ, મને એમ થયું મરી જવું.
એ છોકરાઓ, આ તમારે હાટું થઈને તો બધું રમીએ છીએ, તમે ઘડીક સાંભળો બાપા.
એ મારી વાત સાંભળો ભાઈ, મને એમ થયું મારે દુનિયામાં જીવવું નથી, મરી જવું.
હા હા,
મારા ઘરના પછવાડે ગાડીનો પાટો, વહેલી ઊભી થઈ ચાર વાગ્યાની ગાડીને પાટે જઈને હોઈ ગઈ.
પાટો. હા, હોઈ ગઈ.
દિવસના અગિયાર વાગ્યા, રાનભાઈ ગાડી ન આવી, ભૂખ લાગી, ઘીરે પાછી એવી આવી ભાઈ.
હા હા, પછી એ બાય, જે માણસ મરી જવું હોય ને કઈ ખાવા પાછા ન આવે.
અરે ભાઈ, મેં કીધું ખાય ધરણ ખાય અને ધરણ મરી જાઓ.
હા હા, આવી.
જ્યાં ઘીરે ખાવા આવી ત્યાં તો ગાડી ગપસીને વહી ગઈ.
એ બાય, જે માણસ મરી જવું હોય કઈ ખાવા ન આવે.
અરે ભાઈ, પછી મેં પ્લાન કર્યો, ગામમાંથી ત્રણ આવ્યા, મને થાવડ બાવડું પકડ્યું, મને કે ભાઈ ફૂલી ઘીરે આવીને ખાવ ફૂલી.
કેવો? ત્રણ આવ્યા. હા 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 હા,
ઘીરે આવીને અને મારા શેઠ હતા ને, મેં શેઠ ઓટો વાળ લીધો ભાઈ,
એ દેર વટું વળાય, જેઠ વટું ન વળાય.
મેં શેઠ ઓટો વાળ્યો. એ છોકરા, એમ પાછો તારે આમ
આ દાંત કાઢવાના આવે છે, દાંત કાઢજો, બાકી બોલતો નહીં હો.
વાહ, મોટું કરે પોપટ પોપટ જેવું.
હા
વાહ.
બેન, દેર વટું ન વળાય, જેઠ વટું ન વળાય.
અરે ભાઈ, મેં શેઠ ઓટો વાળ્યું ને નવું નવું હોન્ડા લીધું.
હા હા હા, એને ક્યાં હાંકતા આવડે?
અરે હાંકતા આવડે, રોયન બ્રેક દેતા જ ન આવડે.
ઊભું રાખવું તો શું કરે?
જો ઊભું રાખું તો ઉકળામાં સડી જાય ભાઈ.
તમે બે માણસ ચોટીલા ફરવા જાઓ.
એક દી મને કે હાલ ફૂલી ફરવા, જ્યાં ફરવાનું કીધું ને ત્યાં તો હરખ ફૂટ્યું થાય એ બે ગઈ.
હા હા, કીધું. એ બમ બે ગઈ.
અને ભાઈ, હું તો બે ગઈ અને મારા શેઠે આમ જો કીક મારી અને મેં વામ હાથ ફેરવો ત્યાં તો લેવર માથે લેવર, લેવર માથે લેવર, શું ગાડી દબાવી, શું ગાડી દબાવી.
હા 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 હા, હે, આ હા હા હા, દબાવી. હા,
અને ભાઈ, એના ખિસ્સામાંથી હળો આમ કરીને આમ મોબાઈલ કાઢ્યો અને મન કે હાલો આપણે સેલ્ફી ફોટો પાડવો.
મોબાઈલ. હા
સેલ્ફી ફોટો પાડવો આમ લાંબો હાથ કર્યો ને, અને આમ જો, અને મેં એમને ખંભામાં હાથ મૂક્યો, એને ફોટો પાડવા ગયા તો અમે બે ખૂંટિયા આવ્યા, બે ખૂંટિયા આવ્યા, ધોર દઈને ભટકાડ્યું.
હા હા, બે ફૂટી આવ્યા. હા હા, ફટકાર્યું.
મારો જેઠ ન્યા ન્યા મરી ગયો અને હું તો પાછી રાંડે.
ભારે કરી બેન,
ઘીરે આવીને હાથની ચેન મેં કીધું મારે જેઠનું મોઢું મારે જોવું છે.
જોઉં છું.
મોબાઈલ આમ કાઢીને અને આમ કરીને આમ જ્યાં જોયું ને ત્યાં તો મારો જેઠ ને બે ખૂંટિયા દેખાણા,
હા હા, હે હે હે, તારા જેઠ કઈ દેખાય જ નહીં.
દેખાય નહીં.
ભારે કરી બેન.
પછી મને ઘીરે આવીને મને એમ થયું મારે મરી જવું છે.
હા હા, મરી જવું.
પછી ઘીરે મોટો લીમડો દોરડું બાંધ્યું, કેડે બાંધી, ત્રણ હિસકા ખાધા, જીવ જ ન ગયો.
લીમડો બાંધું બાંધું. એ ભાઈ, જે માણસ મરવું હોય ને એ દોરડું કોઈ ગળે બાંધે, કોઈ કેળે બાંધે,
પેલા મેં ગળે બાંધ્યું ને મને ભી લાગી તો મેં હેરવી નાખ્યો.
એવું ન હાલે.
હા, તો પણ બાય મને બતાય નહીં ચોટીલા.
તને મરતા નથી આવડતું. પ્લાન બતાવું. અહીંથી વહી જાય ચોટીલા, ચાર પાંચ માળની બિલ્ડિંગ હોય ને એની માથે ચડી જાય છે, નથી ઠેકડો માર તું આમ જો હેઠે આવે ત્યાં મરી જા.
હા હા, અરે ભાઈ, થાનમાં મોટો જબર નીકુ ફ્લેટ છે, મોટો જબર.
હા હા, થાનમાં છે.
હા, અને આ બોલે નથી બોલે ધુમાડા નીકળે, શું કહેવાય?
હા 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 હા, બહુ મોટી. હા, મિલ.
હા, મિલ.
હા, ચડી ગઈ, કોઈ નથી.
એની માં ચડી ગઈ. પછી મેં કીધું અહીં કોઈ નથી, ધૂપકો ખાઓ અને મરી જાઓ.
હા હા હા,
ભાઈ ધૂપકો ખાધો, એ
એ મરી ગઈ.
હું ન મરી.
તો
ચાર મજૂર કામ કરતા એની માથ પડી, ચારે મરી ગયા.
એલા પણ ભાગશાળી છો બેન.
એ ચાર મરી ગયા ને હું ખંખેરીને ઊભી થઈને ઘીરે આવી આવી.
પછી
પછી ઘીરે આવીને અને મને કાંઈ હોજ્યું નહીં. પછી મને એમ થયું હવે હા ખોટે ખોટા હતા મારવા, મારા હારા હતા, મેં હારા વટવાળ્યો,
એ દેર વટુ વળાય, જેઠ વટુ વળાય, હારા વટુ કોઈ દી ન વળાય.
દાંત કાઢીને મેં વાળ્યો. ભાઈ
તારા હારા મજામાં છે?
અરે પમદી છે ને શું થયું, હોકો પીતા મોઢામાં નળી નાખો એટલે નાકમાં વહી ગઈ.
હા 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 હા,
મારો હારો પમદી મરી ગયો, હું તો પાછી રાંધી.
ભારે કરી બેન. તારે સંતાનમાં કઈ ખરું?
બે દીકરા છે, બે દીકરા, બે દીકરા છે.
હાજર નરવા છે? હાજર નરવા.
એક પાસો થયો ને એક વળી ગયો.
પાછો થયો તો સમજાણું, વળી કેમ ગયો?
હા, વાંકો વળી ગયો, ચિકનગુનિયા થઈ ગયું.
ભારે કરી.
હા ભાઈ,
હવે બેન મારા જીજાજીને કઈક ભલામણ કરતી જા.
હા, કઈ ગયા? જો ભાતે, જો જો ભાતે, જો.
હા હા
હા, તમને કહું છું, પીળા શર્ટ વાળા એ મારો વર છે.
હા,
એ તમને કહું છું, ક્યારેક ક્યારેક મિસ કોલ મારજો હો.
એ બેન ટાવર નથી પકડાતો
ટાવરમાં હું કેવેરજમાં ઊભી રહું તો એને ટાવર પકડાય.
અને પાછળ ને પાછળ.
એ પાછળ પાછળ તમે હવા વગરની સાયકલ લઈને ન આવતા હો.
હા, એ આવજો, bye bye, tata, thank you.
એ કે સમજાઈ ગયા ને? હા, thank you very much.
હારવી
હા, વેરી મચ. ઘડી કાકતા.
જો.